નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર ચૌદ સંભાવનામાં સ્વાધ્યાય પોથીના વિભાગ બી, વિભાગ સી અને ડી ના પ્રશ્નોનો ઉકેલ મેળવીશું, જે ઉકેલો તમે ધ્યાનથી અને સરળતાથી સમજ પ્રાપ્ત કરી શકો તેમ છો, તો તેને સમજો. વિભાગ બી, પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ આપો. નંબર ત્રેવીસ, એક પાસા પર છ સપાટીઓ નીચે આપેલ અક્ષરો બતાવે છે. આ પાસાને એકવાર ઉછાળવામાં આવે છે, તો આ પાસા પર નંબર એક ક્યુ મળે અને નંબર બે એસ ન મળે તેની સંભાવના શોધો. તો પાસા પરના કુલ પરિણામ એન બરાબર આપણી પાસે છે છ. હવે નંબર એક ક્યુ મળે તેની સંભાવના શોધવી છે, તો ક્યુ મળે તેની સંખ્યા આર બરાબર તો એક અને બે, ક્યુ આપણને બે વખત મળી શકે છે તો બે, તો આપણી પી ઓફ ક્યુ બરાબર આર છેદમાં એન, તો આર આપણી પાસે છે બે, કુલ પરિણામ એન છે છ, તો બે તલી છ બરાબર એકના છેદમાં ત્રણ, તો ક્યુ મળે એની સંભાવના આપણને મળશે એકના છેદમાં ત્રણ. નંબર બે, એસ ન મળે તેની સંખ્યા આર બરાબર કેટલી થાય છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, તો પાંચ વખત આપણને એસ મળતો નથી, તો પી ઓફ એસ બરાબર આર છેદમાં એન બરાબર પાંચના છેદમાં છ, તો એસ ન મળે તેની સંભાવના આપણને મળશે પાંચના છેદમાં છ. નંબર ચોવીસ, એક દુકાનદાર પાસે રિયા અને સીમા પેન્સિલ ખરીદવા જાય છે. દુકાનદાર પાસે એકસો સાહીઠ પેન્સિલ છે, જેમાં પચાસ પેન્સિલ થોડી ખરાબ છે. રિયા માત્ર સારી જ પેન્સિલ ખરીદે છે અને સીમા માત્ર થોડી ખરાબ પેન્સિલ ખરીદે છે. તો રિયા પેન્સિલ ખરીદશે અને સીમા પેન્સિલ ખરીદશે તેની સંભાવના શોધો. તો કુલ પેન્સિલની સંખ્યા એન બરાબર આપણી પાસે છે એકસો સાહીઠ, એમાંથી ખરાબ પેન્સિલ છે ની સંખ્યા આર બરાબર આર વન બરાબર પચાસ અને સારી પેન્સિલની સંખ્યા આર ટુ બરાબર એકસો ને દસ. તો નંબર એક, રિયા પેન્સિલ ખરીદે, તો રિયા કેવી પેન્સિલ કરશે ખરીદશે? માત્ર સારી પેન્સિલ. તો રિયા પેન્સિલ ખરીદે તેની સંખ્યા આર ટુ બરાબર એકસો દસ. તો પી ઓફ આર બરાબર આર છેદમાં એન બરાબર આર ટુ છેદમાં એન, તો એકસો દસના છેદમાં એકસો સાહીઠ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો અગિયારના છેદમાં સોળ. નંબર બે, સીમા પેન્સિલ ખરીદે તેની સંભાવના. તો સીમા માત્ર થોડી ખરાબ પેન્સિલ જ ખરીદશે, તો સીમા પેન્સિલ ખરીદે તેની સંખ્યા આર વન બરાબર પચાસ. તો પી ઓફ એસ બરાબર આર વનના છેદમાં એન બરાબર પચાસના છેદમાં એકસો ને સાહીઠ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો પાંચના છેદમાં સોળ. તો રિયા પેન્સિલ ખરીદશે એની સંભાવના અગિયારના છેદમાં સોળ છે અને સીમા પેન્સિલ ખરીદે તેની સંખ્યા પાંચના છેદમાં સોળ છે. એવી જ રીતે નંબર પચીસ, એક વર્ગના સાઠ વિદ્યાર્થીઓમાંથી દસ વિદ્યાર્થીઓ નપાસ થાય છે. આ વર્ગમાં એક વિદ્યાર્થી યાદચ્છિક રીતે પસંદ કરતા તે પાસ થયેલ હોય અને પાસ થયેલ ન હોય તેની સંભાવના શોધો. તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા એન બરાબર આપણી પાસે છે સાઠ, નપાસ નાપાસ થયેલ વિદ્યાર્થીની સંખ્યા જેને આપણે આર વન કહી દઈએ બરાબર દસ અને પાસ થયેલ વિદ્યાર્થીઓની સંખ્યા જેને આપણે આર ટુ કહી દઈએ બરાબર સાઠમાંથી દસ બાદ કરીશું તો પચાસ. તો નંબર એક, પાસ થયેલ વિદ્યાર્થીની સંભાવના, તો પી ઓફ ઈ બરાબર આર ટુ છેદમાં એન, તો પચાસના છેદમાં સાહીઠ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો પાંચના છેદમાં છ. નંબર બે, પાસ થયેલ ન હોય તેની સંભાવના. તો પાસ ના થયા હોય એવા વિદ્યાર્થીઓ કેટલા છે? તો એવા દસ છે. તો પી ઓફ ઈ બાર બરાબર આર વન છેદમાં એન બરાબર દસના છેદમાં સાહીઠ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, બરાબર એકના છેદમાં છ. તો પાસ થયેલ વિદ્યાર્થીઓની સંભાવના પાંચના છેદમાં છ અને પાસ થયેલ ન હોય એટલે કે નપાસ થયેલ વિદ્યાર્થીઓની સંભાવના એકના છેદમાં છ મળે છે. નંબર છવ્વીસ, નેહલ અને સેજલ બે મિત્રો છે. બંનેના જન્મદિવસ એક જ દિવસે હોય અને જન્મદિવસ જુદા જુદા દિવસે હોય તેની સંભાવના શોધો. તો લીપ વર્ષને અવગણવું. તો લીપ વર્ષ સિવાય બિન લીપ વર્ષમાં વર્ષના દિવસો છે, વર્ષના કુલ દિવસો એન બરાબર ત્રણસો પાસઠ. તો નંબર એક કે જન્મદિવસ એક જ દિવસે હોય, જન્મદિવસ એક જ દિવસે હોય તો આર બરાબર આપણને મળશે એક. તો પી ઓફ ઈ બરાબર આર છેદમાં એન બરાબર એકના છેદમાં ત્રણસો પાસઠ. હવે નંબર બે, આપણને એવું કીધું જન્મદિવસ જુદા જુદા દિવસે હોય, જન્મદિવસ જુદા જુદા દિવસે હોય તો માટે આપણે લખી શકીએ પી ઓફ ઈ વત્તા પી ઓફ ઈ બાર જુદા જુદા દિવસે બરાબર એક. તો પી ઓફ ઈ બારને હું કરતા કરું તો એક ઓછા પી ઓફ ઈ, તો પી ઓફ ઈ મને મળ્યું છે એકના છેદમાં ત્રણસો પાસઠ, તો બરાબર એક ઓછા એકના છેદમાં ત્રણસો પાસઠ. તો ચોકડી ગુણાકાર કરીએ તો બરાબર ત્રણસો પાસઠ ઓછા એક છેદમાં ત્રણસો પાસઠ. તો પી ઓફ ઈ બાર એટલે કે જન્મદિવસ જુદા જુદા દિવસે હોય તો પી ઓફ ઈ બાર બરાબર ત્રણસો પાસઠમાંથી એક બાદ કરીએ તો ત્રણસો ચોસઠના છેદમાં ત્રણસો પાસઠ. તો એક જ દિવસે જન્મદિવસ હોય એની સંભાવના એકના છેદમાં ત્રણસો પાસઠ મળે છે, જ્યારે જુદા જુદા દિવસે જન્મદિવસ હોય તેની સંભાવના ત્રણસો ચોસઠના છેદમાં ત્રણસો પાસઠ મળે છે. નંબર સત્યાવીસ, રવિ બે સિક્કાને એક સાથે ઉછાળે છે અને તેના દ્વારા મળતા કુલ શક્ય પરિણામો નોંધો. સિક્કા પર ઓછામાં ઓછા એક કાંટો મળે બરાબર બે છાપ મળે તેની સંભાવના શોધો. તો આપણે સિક્કાના શક્ય પરિણામો, બે સિક્કાના સિક્કાને ઉછાળતા મળતા શક્ય પરિણામો બે head, head tail, tail head, tail tail. Number એક, ઓછામાં ઓછી એક કાટ મળે એટલે કે ટેલ, તો એક ટેલ એમાં પણ મળી છે, આમાં બે, એક અને એક. તો નંબર એક, એક કાટ મળે તેની સંખ્યા આર બરાબર ત્રણ થાય. તો પી ઓફ ઈ બરાબર આર છેદમાં એન, તો ત્રણના છેદમાં ચાર. તો ઓછામાં ઓછી એક કાટ મળે તેની સંભાવના ત્રણના છેદમાં ચાર છે. નંબર બે, બરાબર બે છાપ મળે તેની સંભાવના, તો બે છાપ ખાલી નંબર એક એટલે કે હેડ હેડ મળે છે, તો બે છાપ મળે તેની સંખ્યા આર વન બરાબર એક, તો પી ઓફ ઈ બાર બરાબર આર વન છેદમાં એન બરાબર એકના છેદમાં ચાર. તો ઓછામાં ઓછી એક કાટ મળે તેની સંભાવના ત્રણના છેદમાં ચાર અને બે છાપ મળે તેની સંભાવના એકના છેદમાં ચાર મળે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ સી જોઈએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોની ગણતરી કરી જવાબ આપો. નંબર એક, અઠ્યાવીસ. એક ફૂલદાનીમાં ત્રણ સફેદ ગુલાબ, છ લાલ ગુલાબ અને ચાર પીળા ગુલાબ છે. તેમાંથી યાદચ્છિક રીતે એક ગુલાબ પસંદ કરતા તે ગુલાબ લાલ રંગનું હોય, પીળા રંગનું હોય અને સફેદ રંગનું ન હોય તેની સંભાવના શોધો. તો પહેલાં આપણે લખી દઈએ ત્રણ સફેદ ગુલાબ, છ લાલ ગુલાબ અને ચાર પીળા ગુલાબ મળે છે. તો કુલ ગુલાબની સંખ્યા સંખ્યા થશે છ ત્રણ નવ, નવ ચાર તેર. તો કુલ પરિણામો એન બરાબર આપણને મળે છે તેર. તો નંબર એક આપણને કીધું છે લાલ રંગનું હોય તેની સંભાવના, લાલ રંગનું હોય તેની સંભાવના, તો પી ઓફ આર બરાબર આર છેદમાં એન. તો લાલ રંગના ગુલાબની સંખ્યા છે છ, છેદમાં કુલ ગુલાબની સંખ્યા છે તેર. તો લાલ ગુલાબ મળવાની સંભાવના આપણને મળે છે છના છેદમાં તેર. નંબર બે, પીળા રંગનું ગુલાબ હોય તેની સંભાવના. તો નંબર બે, પીળા રંગના ગુલાબની સંભાવના તો એને આપણે લખીએ પી ઓફ યલો બરાબર આર છેદમાં એન. તો પીળા રંગના ગુલાબની સંખ્યા છે આપણી પાસે ચાર, તો ચારના છેદમાં તેર. અને નંબર ત્રણ આપણને કીધું છે સફેદ રંગનું ના હોય, તો સફેદ રંગનું ન હોય તેની સંખ્યા. તો સફેદ સિવાય આપણી પાસે કયા ગુલાબ છે? લાલ અને પીળા. તો એવા કેટલા છે કુલ? દસ. તો પી ઓફ ડબલ્યુ બાર બરાબર આર છેદમાં એન. તો સફેદ ન હોય તેની સંખ્યા દસ અને કુલ ગુલાબની સંખ્યા તેર. તો સફેદ ન હોય તેની સંભાવના આપણને મળશે દસના છેદમાં તેર. નંબર ઓગણત્રીસ, સાક્ષી રમત રમતા એકથી પચાસ અંક લખેલી ગોળ તકતીઓ ભેગી કરી દે છે. તેમાંથી યાદચ્છિક રીતે સાક્ષી એક તકતી ઉઠાવી ઉઠાવે છે. તો તકતી પાંચનો ગુણ ગુણિત અંક હોય, અવિભાજ્ય અંક હોય અને બે અંકની સંખ્યા હોય તેની સંભાવના શોધો. તો પહેલાં નંબર એક, કુલ ગોળ તકતી એન બરાબર છે પચાસ. હવે નંબર એક આપણને કહ્યું છે કે પાંચનો ગુણિત હોય તેની સંખ્યા, તો આપણને મળે છે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ. તો કુલ સંખ્યા થઈ એટલે કે પાંચના ગુણિતની સંખ્યા બરાબર દસ. તો પી ઓફ ફાઇવ બરાબર આર છેદમાં એન બરાબર દસના છેદમાં પચાસ. શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો આપણને મળશે એકના છેદમાં પાંચ. તો પાંચના ગુણિતની સંભાવના આપણને મળે છે એકના છેદમાં પાંચ. નંબર બે આપણને એવું કીધું છે કે અવિભાજ્ય અંક હોય તેની સંખ્યા શોધીએ. અંકની સંખ્યા તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, એકવીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, એકતાલીસ, તેતાલીસ, તો આપણને સંખ્યા મળે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. તો ફોર્ટી સેવન, સુડતાલીસ. તો આ સંખ્યા ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. તો કુલ સંખ્યાઓ આપણને મળે છે પંદર. તો પી ઓફ ઈ બરાબર આર છેદમાં એન બરાબર પંદરના છેદમાં પચાસ. તો પાંચ તલી પંદર, પાંચ દુ દસ, પાંચ દસા પચાસ, તો પાંચ પાંચ કેન્સલ, તો ત્રણના છેદમાં દસ. તો આપણને અવિભાજ્ય અંકની સંખ્યાની સંભાવના મળે છે ત્રણના છેદમાં દસ. તો નંબર ત્રણ, તો પચાસમાંથી નવ બાદ કરીએ, એકથી નવ સંખ્યાઓ એક અંકની છે, જ્યારે દસથી પચાસ સંખ્યાઓ બે અંકની છે. તો પચાસમાંથી નવ બાદ કરીએ તો એકતાળીસ રહે. તો સંખ્યા એ બે અંકની છે. તો પી ઓફ ઈ બરાબર આર છેદમાં એન બરાબર એકતાલીસના છેદમાં પચાસ. તો બે અંકની સંખ્યાની સંભાવના આપણને મળે છે એકતાલીસના છેદમાં પચાસ. નંબર ત્રીસ, દર્શ એક રૂપિયાના સિક્કાને ત્રણ વખત ઉછાળે છે અને તેના દ્વારા મળતા પરિણામો નોંધે છે. સિક્કા પર ત્રણ છાપ મળે, બે કાટ અને એક છાપ મળે, બે છાપ અને એક કાટ મળે તેની સંભાવના શોધો. તો સિક્કાને ત્રણ વખત ઉછાળતા મળતા પરિણામો head head head, head head tail, head tail tail, tail head tail, head tail head અને tail tail tail, tail head head, tail tail head. તો આમ કુલ પરિણામ મળે છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. કુલ પરિણામની સંખ્યા બરાબર એન બરાબર આઠ. તો નંબર એક, ત્રણ છાપ મળે તેની સંભાવના. તો પી ઓફ હેડ બરાબર ત્રણ છાપ, તો આપણને એક જ પરિણામ એવું મળે છે. તો આર છેદમાં એન બરાબર એકના છેદમાં કુલ પરિણામો આપણી પાસે છે આઠ. તો ત્રણેયમાં છાપ મળે એની સંભાવના એકના છેદમાં આઠ છે. નંબર બે, બે કાટ અને એક છાપ, તો બે ટેલ અને એક છાપ, આ એક પરિણામ. અને એવી જ રીતે બે ટેલ અને એક હેડ, તો બે પરિણામ એવા છે જે આપણને એવા મળે છે. અને એક ત્રીજું આ બે ટેલ અને એક હેડ, તો ત્રણ પરિણામો એવા મળે છે કે જેની અંદર બે કાટ અને એક છાપ હોય. તો આની અંદર પણ બે કાટ અને એક છાપ, બે કાટ અને એક છાપ, બે કાટ અને એક છાપ મળે છે. તો એવા કુલ પરિણામ ત્રણ છે. તો આપણે લખીએ કે બે કાટ અને એક છાપ મળે તેની સંભાવના ની સંખ્યા બરાબર આર બરાબર ત્રણ. તો પી ઓફ ઈ બરાબર આર છેદમાં એન બરાબર ત્રણના છેદમાં આઠ. તો એ આપણને મળે છે ત્રણના છેદમાં આઠ. નંબર ત્રણ, બે છાપ અને એક કાટ મળે તેની સંભાવના, તો એ પણ આપણને જો આ એક, બે છાપ અને એક કાટ, આ બે, બે છાપ અને એક કાટ અને આ બે છાપ અને એક, તો એના પરિણામો પણ ત્રણ છે. તો પી ઓફ ઈ બાર બરાબર આર છેદમાં એન બરાબર ત્રણના છેદમાં આઠ, તો એ પણ આપણને મળે છે ત્રણના છેદમાં આઠ. નંબર એકત્રીસ, એક ગલ્લામાં પચાસ પૈસાના સો સિક્કા, એક રૂપિયાના પચાસ સિક્કા, બે રૂપિયાના વીસ સિક્કા અને ગલ્લાને ઊંધો કરતા તેમાંથી પડેલ સિક્કો એક રૂપિયાનો હોય, નંબર બે બે રૂપિયાનો હોય અને નંબર ત્રણ પચાસ પૈસાનો ન હોય તેની સંભાવના શોધો. તો પહેલાં પચાસ પૈસાના સો સિક્કા, એક રૂપિયાના પચાસ સિક્કા, બે રૂપિયાના વીસ સિક્કા છે, તો કુલ સિક્કા આપણી પાસે થશે એકસો સિત્તેરની સંખ્યા. તો શું થશે? એકસો સિત્તેર એન બરાબર. તો નંબર એક, એક રૂપિયાના સિક્કા એક રૂપિયા હોય તેની સંભાવના, તો P of one is equal to R છેદમાં એન. તો એક રૂપિયાના સિક્કાની સંખ્યા પચાસ અને કુલ સિક્કાઓની સંખ્યા એકસો સિત્તેર, શૂન્ય ગઈ શૂન્ય ગઈ બરાબર પાંચના છેદમાં સત્તર. તો એક રૂપિયાનો સિક્કો હોય તેની સંભાવના મળે પાંચના છેદમાં સત્તર. નંબર બે, બે રૂપિયાનો સિક્કો હોય તેની સંભાવના. તો પી ઓફ ટુ બરાબર આર છેદમાં એન. તો બે રૂપિયાના સિક્કાની સંખ્યા છે વીસ, વીસ છેદમાં કુલ સંખ્યા છે એકસો સિત્તેર, શૂન્ય ગઈ શૂન્ય ગઈ બરાબર બેના છેદમાં સત્તર. નંબર ત્રણ, પચાસ પૈસાના સિક્કા ના હોય તો પચાસ પૈસાના સો સિક્કા છે, એના સિવાયના બાકી રહ્યા સિત્તેર, તો પચાસ પૈસા ન હોય તેવા સિક્કાની સંખ્યા બરાબર એકસો સિત્તેર ઓછા સો બરાબર સિત્તેર. તો પી ઓફ ફિફ્ટીન bar is equal to R છેદમાં એન બરાબર સિત્તેરના છેદમાં એકસો સિત્તેર, શૂન્ય ગઈ શૂન્ય ગઈ બરાબર સાતના છેદમાં સત્તર. તો પચાસ પૈસાના ન હોય તેવા સિક્કાની સંખ્યાની સંભાવના સાતના છેદમાં સત્તર મળે છે. નંબર બત્રીસ, એક સમતોલ પાસાને ઉછાળતા તેના પર યુગ્મ સંખ્યા મળે, અવિભાજ્ય અંક મળે, બે અને છ વચ્ચેનો અયુગ્મ અંક મળે તેની સંભાવના શોધો. તો પાસા પરના કુલ પરિણામની સંખ્યા થાય છે બરાબર છ. તો નંબર એક, યુગ્મ અંક, તો યુગ્મ અંક છે બે, ચાર, છ. તો પી ઓફ ઈ બરાબર આર છેદમાં એન. તો આ સંખ્યાઓ છે ત્રણ અને કુલ સંખ્યા છે છ, ત્રણ દુ છ, તો એકના છેદમાં બે. નંબર બે, અવિભાજ્ય અંક, તો એ છે બે, ત્રણ અને પાંચ. તો પી ઓફ ઈ બરાબર આર છેદમાં એન, તો ત્રણ છેદમાં છ, તો એક દૂત્યાંશ, ત્રણ દુ છ. નંબર ત્રણ, બે અને છ વચ્ચે નો અયુગ્મ અંક, તો ત્રણ અને પાંચ એ અયુગ્મ થશે. તો P of two and six is equal to R છેદમાં એન બરાબર બેના છેદમાં છ, તો બે તલી છ બરાબર એકના છેદમાં ત્રણ. તો બે અને છ વચ્ચેની અયુગ્મ અંકની સંભાવના આપણને મળશે એકના છેદમાં ત્રણ, યુગ્મ અંકની સંભાવના મળશે એકના છેદમાં બે, અવિભાજ્ય અંકની સંભાવના મળશે એકના છેદમાં બે.